આદિવાસી વિદ્યાર્થીઓની સ્કોલરશીપ પડાવી લેવાના હેતુથી તાપીમાં પહેલામાં કામલ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ બાદ હવે એકતા કોલેજ ઓફ નર્સિંગ નામે ચાલતી બોગસ નર્સિંગ કોલેજ વિરુદ્ધ ગુનો નોંધવા તાપી કલેક્ટરને વિદ્યાર્થીનીઓએ આવેદનપત્ર આપ્યું. જુઓ આ અહેવાલ. ગુજરાતમાં નકલીનો જાણે રાફડો ફાટ્યો હોય તેમ પહેલા નકલી અધિકારીઓ, નકલી પોલીસ અને હવે નકલી કોલેજ સામે આવી રહી છે. ગત સપ્તાહે મા કામલ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ નગર કોઈ વ્યારા વિરુદ્ધ વિદ્યાર્થીનીઓએ પોતાના ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ લઈ છેતરપિંડીની ફરિયાદ કરવાની હજી તો વાર નથી થઈ ત્યાં આદિવાસી વિદ્યાર્થીનીઓએ એકતા એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત એકતા કોલેજ ઓફ નર્સિંગ વિરુદ્ધ ગુનો નોંધવા આપી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. નોંધવું રહ્યું કે માં કામલ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ બાદ તાપીમાં એકતા કોલેજ ઓફ નર્સિંગનું ભોપાળું બહાર આવ્યું છે, જેમાં જીએનએમ નર્સિંગ કોર્સમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને છેતરપિંડીનો અનુભવ થતા કોલેજ વિરુદ્ધ ગુનો નોંધવા માંગ કરી છે. વિદ્યાર્થીઓના જણાવ્યા મુજબ એમને કોઈ પ્રકારની નર્સિંગની ટ્રેનિંગ આપવામાં નથી આવતી, સીધી પરીક્ષા આપવા જ લઈ જવામાં આવે છે. સાથે જ એમણે ફરિયાદ કરી હતી કે પહેલાં એમને મફત હોસ્ટેલ કહી એડમિશન આપી દેવામાં આવ્યું અને પાછળથી કોઈ પણ પ્રકારની સુવિધા આપ્યા વિના હોસ્ટેલના પણ પૈસા ઉઘરાવવામાં આવ્યા હતા. જેમાં આજરોજ સંચાલકો દ્વારા વિદ્યાર્થીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ અને પૈસા પરત આપવા આમ આદમી પાર્ટીના લેટર પેડ પર તાપી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. નોંધવું રહ્યું કે આદિવાસી વિદ્યાર્થીનીઓને ગુજરાતમાં એડમિશન આપી બેંગ્લોર લઈ જઈ એમની પાસે ખોટું બોલવાની ફરજ પાડી એક્ઝામ અપાવવામાં આવતી હતી. આદિવાસી વિદ્યાર્થીઓની સ્કોલરશીપ મેળવવા કારસ્તાન રચનાર અને ફ્રોડ કરનાર એકતા નર્સિંગ કોલેજ સામે ગુનો નોંધતા તાપી કલેક્ટરની ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. તાપી જિલ્લામાં એક પછી એક શિક્ષણ આપવાના નામે થતી છેતરપિંડી સામે લોકોમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. આમ આદમી પાર્ટીના મહેન્દ્રભાઈ જીમીભાઈ પટેલ સહિત આગેવાનો વિદ્યાર્થીઓનું ટોળું લઈને તાપી કલેક્ટરની રજૂઆત કરવા પહોંચ્યા હતા. ક્યારે વિદ્યાર્થીનીઓને ક્યારે અને કેવી રીતે ન્યાય મળે છે તે જોવું રહ્યું. ડોક્ટર બિંદેશ્વરી શાહ સાથે ગામિત ઈશ્વરભાઈ, તાપી.
જય હિન્દ, જય ભારત મિત્રો. આજરોજ તાપી જિલ્લામાં એક ફરી ફરી એકવાર બોગસ નર્સિંગ કોલેજ પકડાઈ છે. આશરે પંદર બે હજાર પંદર બે હજાર સોળથી આ કોલેજ અહીંયા તાપી જિલ્લામાં ચાલી રહી હતી, જેનું એક્ઝામ સેન્ટર બેંગ્લોરમાં છે. આદિવાસી વિદ્યાર્થીઓના, આદિજાતિ વિદ્યાર્થીઓના નામે બોગસ રીતે આ સ્કોલરશીપો અને ગ્રાન્ટ પાસ કરાવીને કોલેજો ચાલી રહી હતી. ઘણા વિદ્યાર્થીઓને અજુગજુ લાગતા તેઓએ અમો તાપી જિલ્લા આમ આદમી પાર્ટીનો સંપર્ક કર્યો હતો, જેને લઈને આજે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા. આ નર્સિંગ કોલેજ એકતા એજ્યુકેશન ટ્રસ્ટના નામથી ચાલે છે અને સુરતમાં તેનું રજિસ્ટ્રેશન છે અને એ એક્ઝામ અપાવવા માટે બેંગ્લોર લઈ જાય છે. ગુજરાતની બોર્ડની કોઈપણ માન્યતા એમને પ્રાપ્ત નથી.
આદિવાસી વિસ્તારના વિદ્યાર્થીઓને અને વાલીઓને ભોળવીને તે લોકો એડમિશન અપાવે છે. કોઈ જાતની હોસ્પિટલમાં ટ્રેનિંગ આપવામાં નથી આવતી, પ્રેક્ટિકલ કરાવવામાં નથી આવતા અને સીધો થિયરી કરાવીને, ચોરી કરાવડાવીને પાસ કરાવવાની આ પદ્ધતિ હતી કે આજે આમ આદમી પાર્ટી તાપી દ્વારા એને બોગસ તરીકે જાહેર કરવામાં આવે છે અને કલેક્ટરને રજૂઆત કરી છે કે એમની સરકાર જે માન્યતા છે, પરવાનગીઓ છે, તપાસવામાં આવે અને તપાસીને જો આ બોગસ નીકળે તો તમામ વિદ્યાર્થીઓની ફી પરત આપવામાં આવે. સાથે સાથે તેમના જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ જે જમા કરેલા છે એ તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ વિદ્યાર્થીઓને પરત આપવામાં આવે. ઘણા સમયથી દક્ષિણ ગુજરાતમાં આવી ફરજી નર્સિંગ કોલેજો ચાલી રહી છે, એટલે સરકારશ્રીને પણ અમે ધ્યાન દોરવા માંગીએ છીએ કે આવી ફરજી કોલેજોને બંધ કરવામાં આવે અને આદિવાસી વિદ્યાર્થીઓના જે બે ત્રણ વર્ષોની જે બરબાદ થઈ રહ્યા છે એમને પણ વળતર આપવામાં આવે અને તેમને પણ કન્સેશન આપવામાં આવે, જેથી કરીને એમના ભવિષ્ય સાથે આવનારા વર્ષોમાં ચેડા ન થાય અને એમના વર્ષો ના બગડે. જય હિન્દ.
દીક્ષાબેન છે. હું ઉચ્છલ તાલુકાના વીરભદ્રા ગામથી આવું છું. અમે બે હજાર એકવીસ બાવીસમાં એકતા એજ્યુકેશન ટ્રસ્ટ વ્યારામાં એડમિશન લીધું હતું. એડમિશન વખતે એમણે અમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ જમા કરી લીધા હતા ને અમને એવું કહેવામાં આવેલું કે વચ્ચે જો તમે માંગો, ડોક્યુમેન્ટ માંગશો તો તમારે ફી ભરવી પડશે. એમણે કીધેલું કે એસટી માટે ફ્રી છે, તમારા પર કોઈ ફી લેવામાં આવશે નહીં, પરંતુ એમણે અમારા અમારા જે સ્કોલરશીપના ફોર્મ છે એ પણ ભરાવેલા. કોઈ પંજાબ બેંકમાં એમણે અમારી સિગ્નેચર બધું કરાવેલું ને હોસ્ટેલની સુવિધા પણ નહીં હતી. હોસ્ટેલમાં છોકરીઓને ફ્રી છે એવું કહીને છોકરીઓ પર દર મહિને પાંચસોથી હજાર રૂપિયા લેવામાં આવતા હતા. જ્યારે અમે બેંગ્લોર ગયા ત્યારે અમને ખબર પડી કે ત્યાં જઈને અમને જૂઠું બોલાવડાવતા હતા, તો અમને શંકા થઈ. એ માટે અમે સરને પૂછ્યું કે તમે અહીંયા આવીને અમને જૂઠું કેમ બોલાવડાવો છો? એ અમને એવું કહેતા હતા કે તમે બેંગ્લોરમાં જ રહો છો, બેંગ્લોરમાં જ ભણો છો, એવું તમારે ત્યાં કહેવું પડશે અને એવું જો નહીં કહેશો તો પછી તમારી જવાબદારી, એવું કીધું. અમને શંકા લાગી એટલે પછી અમારે આગળ કાર્યવાહી કરવી પડી અને અહીંયા આવીને અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી.